જય શ્રી કૃષ્ણ, હું છું Desai Mansi શાસ્ત્રી અને સંગીત, વાદ્ય અને ઘરાનાનો આ સાતમો એપિસોડ. મેં તમને છઠ્ઠા એપિસોડમાં શાસ્ત્રીય સંગીત વિશે જે થોડું ઘણું સમજાવ્યું હતું, જણાવ્યું હતું, તો એનો આજે ઇતિહાસ લઈને આવી છું. ભારતીય શાસ્ત્રીય સંગીતની પરંપરા ભરત મુનિના નાટ્યશાસ્ત્ર અને તે પહેલાં પણ સામવેદ ગાયન માટે થતી હોવાનો ઉલ્લેખ છે. ભરત મુનિ દ્વારા રચિત ભરતનાટ્યમ ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રથમ હસ્તલિખિત ગ્રંથ છે, જે હાલ ઉપલબ્ધ છે. આ ગ્રંથની રચનાના સમય અંગે ઘણા મતભેદો છે. આજના ભારતીય શાસ્ત્રીય સંગીતના કેટલાય મહત્વપૂર્ણ પાસાઓની સમજણ આ ગ્રંથમાં છે. ભરત મુનિની નાટ્યશાસ્ત્ર બાદ માતંગ મુનિ રચિત બૃહદેશી સારંગદેવ રચિત સંગીત રત્નાકરને ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ગ્રંથો માનવામાં આવ્યા છે. 12મી સદીના પૂર્વાર્ધમાં લખાયેલા આ ગ્રંથોમાં શાસ્ત્રીય સંગીત અને નૃત્યકળાનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સંગીત રત્નાકરમાં કેટલાય તાલોનો ઉલ્લેખ છે અને તેનાથી ખબર પડે છે કે ભારતીય પારંપરિક સંગીતમાં બદલાવો આવવાના શરૂ થઈ ગયા હતા. સગત વધુ ઉદાહરણ બન્યું હતું, પણ મૂળ તત્વ એનું એ જ રહ્યું હતું. 11મી અને 12મી સદીમાં મુસ્લિમ સભ્યતાના પ્રસારથી ઉત્તર ભારતીય સંગીતની દિશાનો નવો આયામ મળ્યો હતો. રાજ દરબારોમાં સંગીત કળાને ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું. અનેક શાસકોએ ભારતની પ્રાચીન સંગીત કળાને પ્રોત્સાહિત કરી અને આવશ્યકતા તથા રુચિ અનુસાર તેમાં અનેક ફેરફારો પણ કર્યા. આ રીતે ખયાલ, ગઝલ અને જેવી નવી શૈલીઓ પણ પ્રચલનમાં આવી. કેટલાક નવા વાદ્યો સાથે પણ સંગીત કળાનું અનુસંધાન થયું. તમને આ મારી વાત કેવી લાગી, ચોક્કસથી જણાવજો.